ફોટા પાડવા આપણે વિડીયો ઉતારવો, ક્યાંથી હુઈ જવાનું અટાણમાં? તો દાદી કેવું મસ્ત મસ્ત વાવા બનાવ્યું.
જો હવે હરખી બેઠી.
વાહ દીકુ વાહ, વાહ રે વાહ. આ અમારી વાડીઓમાં દેશી ઝૂલો અમારો.
હા, દેશી ઝૂલો આપણે હાથે બનાવી લેવાનો.
મમ્મીને પૂરેપૂરી મહેનત.
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જવ લોટવાળા હાથ પહેર્યા છે, રોટલી કરી લીધી. હવે બધા છે ને નાસ્તા કરી લીધા, હું રહી બાકી ને જીતભાઈ હુતા હજી. તે મેં કીધું કે હું નાસ્તો કરી લઉં.
રોટલી ને રોટલો ને દહીં ને સંભારો ને હાલે બધું બધું હાલે.
બધું ભેગું
ચા મમ્મી બહુ પી ની, એક વાર સવારે જે કૂટડો પીવે.
હા,
ને અમારે શિવ શું કરે છે?
સીવું કરે રોટલી, એ નહીં કરવી હતી, મેં દઈ દીધો ડબરો.
વાહ, ડબરામ તરિયામાં થોડોક લોટ રાખીને મમ્મી દઈ દીધો તો શિવુને રોટલી બનાવવી હતી જ, એટલે રાડું નાખતી હતી. મમ્મી થોડોક બાંધેલો લોટ દઈ દીધો ને થોડોક કોરો, એટલે એમાં હચવાણી છે ઈ. શિવ મામા આવી ગયા છો બાયણે, તાર ગાડી અંદર લેવાની છે? આજ એમાં કેમ બેહાડે તને? હમણાં મામાને કહી દઉં કે તમે લઈ લ્યો ગાડી અંદર. હો બરોબર,
આમ જો એ શિવું, હવે જોતો લોટ શિવાની. એ શિવું
જોઈએ તારે લોટ હવે
જોતો લોટ કેટલો જોતો કેટલો?
કે ભૂ ભૂ નાખ દઉં એમાં? ભૂ નાખ દઉં? ભૂ જોઈએ તારે?
એના તો પાણી જોઈએ, બધું જોઈએ, વેલણું જોઈએ, પાટલો જોઈએ, બધું ઉડાડીને ગઈશ.
પણ હા, સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને વાગી ગયા સાડા આઠ ને અમારે છે ને ભાઈ જો આગળ આવી ગયા વતી ભરીને. ને શિવાનીને તો તમે જોઈ જ લીધી, બનાવે છે રોટલી. નાની દીકરી ના રોટલી તો બનાવી લીધી, નાની નાસ્તો કરે છે, એટલે કે મમ્મી નાસ્તો કરે ને શિવાની હજી લોટ બાંધે છે. જીતભાઈ હજી હુતા છે, એટલે જીતભાઈને ગરમા ગરમ રોટલી દેવી પડે ને, એટલે શિવાની છે ને હજી લોટ બાંધે. બાકી મારે ને ભાભી નાસ્તો થઈ ગયો ને ભાઈ હવે નાસ્તો કરવા આવીને બેસી ગયા છે. હું આવી ગાયને રોટલી દેવા, તો ફટાફટ દઈ દઈએ રોટલી. ને કાલે અમે ગામમાં ગયા ને ત્યાં જીતભાઈ છે ને ઓલા ખીલેથી અહીં બે દિન બદલાવી લીધી. આ જરીક વાયડી છે એટલે અમે એને કાયમ ના બદલાવીએ. ઓલા ખીલે બાંધી હોય તે બે દીક ત્યાં બાંધી રહેવા દઈએ, અહીં બાંધીએ તો અહીં, ને પછી એને બદલાવીએ ને તો અહીં એવી રીતના બદલાવીએ કે પેલા લાંબો નાળો કે દોરી હોય ને એનાથી ગમે ત્યાં ટેકાવી દઈએ, પછી એને બીજા ખીલે લઈ આવીએ. બાકી આખાઈમાં છે ને દોડ મૂકે એટલે ખેતરમાં ઘૂમરો મારી આવે, એટલે પછી પાયેલું ને હોય બધુંય, એટલે એમાં રગદોડ કરી આવે, એટલે એને કાયમ છે ને બદલાવતા નતા, બહુ જ ની ઠેકડા મારે. તો જીતભાઈએ કાલ ત્યાંથી અહીં બદલાવી હતી, એકાદ બે ઘૂમરા એમણે મારી આવી. હવે આગળ મમ્મી નાસ્તો કરી ને પછી જોવા જાહે કે મકાઈમાં ને બધી ઘૂમરો મારી આવી છે, એટલે હવે કેવું બગાડ્યું હોય. વાહ રે માર દીકો, એ એ જીતમામાં હાટું કેવી મસ્ત રોટલી બનાવશે શિવાની.
કા જીત મામા હાટું ને? હે શિવાની, આઈ શિવાની, જીત મામા હાટું લોટ બાંધીશ હે? હા કેતા વાહ દીકુ વાહ. તો હાલો કોઈને શિવાની નાથની રોટલી ખાવી હોય તો કા બોલાવું ને, બોલાવું ને,
કેવી રોટલી બનાવી, કેવી બનાવી, કેવી બનાવી કે અસલ કે કેવી કે જોઈએ, કેવી બનાવી કઈ દે મમ્મી.
અસલ બનાવી. ગુડ મોર્નિંગ, બીજી વખત ગુડ મોર્નિંગ થઈ ગયું દીકુનું કા. લીલોતરી જોવે ને, લીલોતરી જોવી છે આમ. પ્રિયલ, એ પ્રિયલ, જય શ્રી કૃષ્ણ. હમણાં બધું શીખવા મળશે કા, હમણાં બધું શીખવા મળશે પ્રિયલ. હા તો અમારે હિંચકાની તૈયારી હાલે. આજ તો મમ્મી કે ઝૂલો પૂરો જ કરી નાખવો ને.
હા, આજ જો પૂરો કરી નાખી અને ધીરે ધીરે હું સજાવી દઉં જરાક, પછી ફોટો પાડ લે છે અને ઉતાર લે છે અને પછી કરવું હોય.
મમ્મી મમ્મીને જો સજાવવો હશે, આખો સજાવે છે, હમણાં તમને બતાવું. ને ગઈકાલે ગયા તા તી થોડાક આ ફૂલ ને લઈ આવ્યા.
હા, લઈ આવ્યા.
મમ્મી કે હિંચકો તો સજાવવો હોય કે. ઈ પેલા જઈએ મમ્મી આ બહારનું કવર સીવતા હતા ને કેરેટનું, તો અહીંયા ઘણા વર્તી ગયા હતા. એક તમારી મમ્મી કે એ ઝૂલો બનાવે છે ને કેરેટમાંથી કે, એવી ઘણી કોમેન્ટ આવી હતી.
હા
ને ઘણા કે કબાટનો પડદો ને એનો માટે ઢીંગલી બનાવે ને એમ જુદી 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 કોમેન્ટ હોય.
હા, આવતી હોય પણ આ શું છે કે જેને કેરેટ જોયું હોય ને થોડુંક, એટલે એને એમ થાય કે હિંચકો છે, એટલે એ વાત સાચી.
કેમ કે ઈ મોર ઈ મોર એક દી શિવાની કેરેટમાં હુતી હતી એટલે અંદાજ આવી ગયો હોય કે મમ્મી કેરેટમાંથી હિંચકો જ બનાવે છે. તો હવે મમ્મી કે કેરેટ ઈ ઉપરથી દેખાવું ન જોઈએ એટલે છે ને એક હર આમ ફરતી બાંધી દેવો ને.
હા, ફૂલની એક ખર આમ બાંધી દો,
બાકી જે અંદર છે ને લાલ ને ગુલાબી, ઓલા લાલ ગુલાબી હું ઓલા પીળા ને ગુલાબી, ઈ છે ને આ બે સાઈડના નાડા બાંધ્યા ને નાડામાં ઉપર મમ્મીએ પટિયું વીટી કા, એમાં હમણાં આમ વીટોરી દે હે કા, ઓલા વેણીની જેમ ચોટલામાં વેણી નાખી હોય એમ વીટોરી દેવો ને એટલે મસ્ત બની જાહે.
આમાં રાખવાની. હમણાં વીટોરી દો.
બાકી બીજું શું કામ બાકી છે હજી?
બસ, બીજું કઈ નથી કરવું હવે. આમાં કરીએ તો હજી મલક કરી શકીએ, પણ એ લેવા જાય કોણ ને?
હા
આ તો છોકરાઓને એમ કે સારું લાગે એટલે કર્યું.
હા
મજા આવે એને જોવાની ને રમવાની.
વાહ મામો દીકરી. આ શિવાની શિવાની કરે હું
મને આપતી જજો. કેવું મને આપતી જજો.
મમ્મી? આ શિવાની છે ને ઈ કે મને કે હું ધાણા ભાજી ઉપાડ લઉં, એને શું બનાવવું હોય છે?
ખબર નહીં આવે, શિવને પૂછીએ તો ખબર.
શાક શાક.
શાક, ધાણા ભાજી ને શાક.
ધાણા ભાજી નું ક્યાંય શાક બને?
શિવાની શું બનાવવું? શાક. લે બોલો.
અમારે જો આ એટલું કામ થઈ ગયું. હવે બે હર જો આમાં આગળ વિટોરી દઈએ એટલે ઝૂલો તૈયાર, ને પછી શિવાની ને બેહાડ દઈએ, પ્રિયલ ને બેહાડ દઈએ, ફોટા પાડીએ. કા મમ્મી? અરે વાહ મમ્મી જો કેવું મસ્ત બનાવે છે. મમ્મી આમાં એક કોમેન્ટ હતી કે માં ઈ કે જેવું બને એવું ઈ કે પણ બતાવજો ઈ કે તમારી મમ્મી શું બનાવે એમ.
ઠીક લે, તો બતાવી દે.
બાકી માં બનાવતા હોય ઈ મસ્ત જ બને. આગળ જોરદાર બની જાય. હવે થોડુંક કામ રહ્યું છે. વાહ શું વાત છે. શિવું તારો ઝૂલો એટલે ઝૂલો બનાવ, તારો ને પ્રિયલનો. તું અહીં છે ત્યાં સુધી, પછી આપણે એક આવો બનાવીને લઈ જાવો. શિવ ઈ મામો દીકરી પોયરા છે મેથી ને ધાણામાં. અહીં લઈ આવો પ્રિયલ ને લઈ આવો, હાલો લઈ આવો. હુઈ નથી જવું, આમાં ઝૂલામાં બેહવાનું છે હમણાં.
હમણાં ફોટા પાડવાના છે.
ફોટા પાડવા આપણે, વિડીયો ઉતારવો, ક્યાંથી હુઈ જવાનું અટાણમાં? તો દાદીએ કેવું મસ્ત મસ્ત વાવા બનાવ્યું. આ પ્રિયલ નું વાવા છે. મમ્મી હું અહીંથી તૈયાર કરીને જ જાય હો ઝૂલો.
હા કરી લેજે.
પેલા તો એક તૈયાર કરીને જોતા હતા કેવો બને, તો મમ્મી કહે કે બનાવીશું કે તારા હાટું, પણ આ તો બનાવીને લઈ જ જાવો છે આવો. આપણે કોમેન્ટ કરજો, આમાં તો કોમેન્ટ કરજો જ ને લાઈક તો કરજો જ કે મમ્મી કેવો ઝૂલો બનાવ્યો, બહુ મહેનત કરી. એ છોકરા, એ છોકરું, હા અરે હા વાતું કર વાતું કર, બેહું ને આમાં ઈચકું ને.
હમણાં હોઈ જાજે આમાં.
હા આ કલર કલર વાળા ફૂલડા ને જોયા કરજો હો ને. મોરલાન તો જો હાવ હરખાઈ છે ને, ઊંચા ઊંચા થી ઓલા આપડી લઈ છે જવારના ડુંડા.
કેવો હિંચકો, વાહ. તો કે છે દીકુ મામા એ જો શિવાની બેહાડ દીધી ને એટલે પ્રિયલ જરીક રડે છે, હવે સાની રહી જાય ને તો આકડી એને બેહાડીએ, હુવરાવીએ, બેહાડીએ.
હા, હુઈ જા.
ઈ તો હમાઈ જાય આખી અંદર. બાકી મમ્મી તમે ઝૂલો જોરદાર બનાવ્યો.
હા હો.
ઓહાણાઈ નતું કે આમ આપણે ઝૂલો બનાવીશું.
હા, છોકરાનું રમકડું થઈ ગયું.
મમ્મી છોકરાઓનો રમકડો બાકી જોરદાર સીવું શું મારે આવો બનાવવો ઈચકવું મારે બેહીને.
એનાથી હિંચકાઈ મમ્મીથી? હે મમ્મી હિંચકાઈ? હે શિવ, મમ્મીને હિંચકાઈ?
ઈ કે મોજ માણવા દ્યો મને ઈચકવાની.
બધા હવે હરખી બેઠી.
વાહ દીકુ વાહ, વાહ રે વાહ. આ અમારી વાડીઓમાં દેશી ઝૂલો અમારો.
હા, દેશી ઝૂલો હો, આપણે હાથે બનાવી લેવાનો.
મમ્મીને પૂરેપૂરી મહેનત. એને કીધું ને કે બેનને માં બેહવા દે તો નથી બેહવા દેતી મમ્મી.
એ કહે કે મારા ખોરામાં દિયો, બેહવા દઈ પણ.
એટલે ઈ હવે ખોરામાં એને દેવાનું કીધું તો એવી અરખાણી, કેવી અરખાણી જો તો.
હા, આમ રાખ હાથ.
હા દીકુ વાહ રે બે બેનું વાહ.
હાથ હો, આય રાખજે.
લે લે.
મૂકી દે,
ઉને તો ક્યાં એને હુવરાવી ને એટલે ઉપડી ગયું.
ઓય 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 ઓય,
મૂકી દે તું દક્ષા.
ઓહો એ
લે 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 લે. બાજ એ બેસી ગયું, એ બેસી ગયું, એ વાવા છે, વાવા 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 લે.
આય પકડ શિવ,
રડવું આવ્યું એને તો રડવું.
અને સુઈ જાવું. હાલો હાલો હાલો
હા, હુરાવજે હુરાવજે.
લઈ લે.
હાલો, ભલે ભલે.